સુરતના શ્રી ગણેશ ઉત્સવ સમિતિ ઉધના સુરત દ્વારા આજે 10 જેટલા ગણેશ આયોજકોને ટ્રોફી વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા. સુરતમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ ઉધના સુરત દ્વારા આજે 10 જેટલા ગણેશ આયોજકોને ટ્રોફી વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા. શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવતા ટોપ 10 ગણેશ આયોજકોનું સન્માન સમારોહ અને પરમિટ કાર્યાલયનું ઉદ્ઘાટન શ્રી ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લોકોએ ગયા વખતે નિયમસર અને ખૂબ સારી રીતના ગણપતિજીની મૂર્તિની સ્થાપના અને વિસર્જનનું કાર્યક્રમ આખું આયોજન કર્યું હતું, એ તમામનો આજે સન્માનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ગણેશ ઉત્સવ સમિતિના તમામ સભ્યો પણ હાજર હતા. લોકોને ફરીથી અપીલ કરવામાં આવી છે કે એ લોકો નિયમાનુસાર શાંતિમય વાતાવરણમાં પવિત્રતા સાથે અને તમામ ધર્મો અને સમુદાયો વચ્ચે સૌહાર્દ રહે એ મુજબ શ્રીજીની મૂર્તિની સ્થાપના કરે. એમની જે 10 દિવસ, 5 દિવસ જેટલા પણ રાખે એ લોકો, અને ત્યારબાદ વિસર્જનની પ્રક્રિયા પણ એટલી શ્રદ્ધા અને પવિત્રતાથી કરે અને સારી રીતના લોકોને કોઈને પણ અડચણ ન થાય, પૂરી સેફટી રાખે અને જે નિયમો બનાવવામાં આવે છે એનું પાલન કરે એ માટે અપીલ પણ કરવામાં આવી, એ માટે સમજ પણ આપવામાં આવી છે. અને આવી જ રીતના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ જ રીતના મિટિંગ કરી અને લોકોને આ બાબતે અવગત કરાવવામાં આવશે.
અનિલભાઈ બિસ્કિટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશોત્સવ surat શહેર. આજે ઉધના પોલીસ વિસ્તારના ગણેશ ભક્તોનું સંમેલન અને વર્ષ 2024ના સંતોની આચારનું પાલન કરનાર સર્વશ્રેષ્ઠ 10 ગણેશ મંડળોનું સન્માન સમારંભમાં આજે મારી સાથે surat શહેરના આ વિસ્તારના ઝોનના નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથસિંહ ગઢવી સાહેબ, સાથે સુરત મહાપાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન એવા સોમનાથભાઈ મરાઠે, મારી સાથે જ સમિતિના મંત્રી એવા ડૉક્ટર બળવંતભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ, અમિતભાઈ, સાથે પવનભાઈ ચૌધરી અને કાર્યકર સાથે જોડાયા. અને આ ઉત્સવમાં, આવનાર ઉત્સવમાં ભગવાન ગણેશજીની આસ્થા અને ગરિમા સાથે લોકો ઉત્સવ ઉજવે તેની હું થોડું લોકોને પ્રવચનમાં જણાવ્યું હતું, બૌદ્ધિક લીધું અને સાથે સાથે આ ગણેશ ઉત્સવમાં આ સ્પર્ધા લોકો હજુ બહુ ઉત્સાહથી ભાગ લે તેના માટે આ પ્રયત્ન અમારા ચાલુ છે. અને પોલીસ તંત્ર દ્વારા જે જાનવ બાળપણ તેનું ઉત્સવ પાલન કરે તેના માટે માનનીય ભગીરથ સાહેબે પણ જણાવ્યું છે, તો લોકો આનું પાલન કરે તો જ ગણેશ ઉત્સવ સાચો કહેવાશે એવી અમારી સર્વની અપેક્ષા સાથે આશા રાખીએ છીએ.
Bureau report, Janadesh news.